મારા ભાઈની પત્ની એજ પ્રેમી સાથે મળીને હત્યા કરી પાલ વિસ્તારમાં એલઆઈજી આવાસમાં રહેતા યુવક ગળે ફાંસ ભાભી એજ મરવા મજબૂર કર્યાનો બહેનનો આક્ષેપ સુરતના પાર વિસ્તારમાં એલઆઈજી આવાસમાં રહેતા 26 વર્ષ યુવક દીક્ષિત ચૌહાણે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યા બાદ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે મૃતકના પરિવારજનો દ્વારા લગાવાયેલા ગંભીર આરોપોમાં કહેવામાં આવ્યું છે કે દીક્ષિતની પત્ની દિવ્યા અને તેના અંતે તરફ દોરી ગયા આપઘાતની ઘટના પછી મૃતકની બહેન દ્વારા દિવ્યા અને પ્રેમી સામે આક્ષેપો સાથે પોલીસને નિવેદન આપવામાં આવ્યું છે પાલ પોલીસે તપાસ શરૂ કરી છે અને પત્ની સહિત સંબંધિત વ્યક્તિઓની પૂછપરછ હાથ ધરાઈ છે યુવકે ઘરે ફાંસો ખાઈને કર્યો આપઘાત દીક્ષિત ચૌહાણ રેડીમેડ કપડાની દુકાનમાં નોકરી કરતો હતો અને તેના ઘરનું ગુજરાન ચલાવતો હતો જોકે તેની પત્ની દિવ્યા સાથે તેના અવારનવાર ઝઘડા થતા હતા અને ઝઘડામાં દિવ્યા વારંવાર પતિને માર મારતી હતી અને મારી નાખવાની ધમકી પણ આપતી હતી આસપાસના લોકો પણ તે બાબતે જાણતા હતા અને તેમણે વચ્ચે પડીને મામલો થાળે પાડવાનો પણ પ્રયાસ કર્યો હતો રાત્રે પત્ની દિવ્યા દ્વારા માર માર્યા બાદ સવારે દીક્ષિત ચૌહાણે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો ભાભી અને તેના પ્રેમીએ મળીને હત્યા કરી મૃતકની બહેન પ્રતીક્ષાએ કહ્યું કે ગઈકાલે રાત્રે જે મારા ભાઈને મારી ભાભી દિવ્યા અને તેના પ્રેમીએ હત્યા કરી નાખી છે ગઈકાલે રાત્રે પણ મારા ભાઈને ખૂબ ટોર્ચર કરવામાં આવ્યો હતો અને માર મારવામાં આવ્યો હતો લગ્નના ત્રણથી ચાર વર્ષ થયા છે તે દરમિયાન પણ ઘણી વખત મારા ભાઈને

પત્નીની પોલીસ પણ પૂછપરછ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે